મહુવા તાલુકાનાં મોટા પીપળવા ગામે સતનામ આશ્રમ દ્વારા ચોવીસ માંગ સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું થયેલ સુંદર આયોજન. સંવંત બે હજાર એક્યાસીની શરૂઆતમાં જ મોટા પીપળવા ગામે સતત ચોવીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા નીચે મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સવાભગત સાંખટ દ્વારા તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવ્યું. આ સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન માંગ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ મહુવાના પ્રમુખ અને પત્રકાર એકતા પરિષદ મહુવાના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયાની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ શ્રી મિતેશભાઈ રાવળદેવ, નાના ખૂંટવડા, શ્રી ગુલાબગીરી ગોસ્વામી વગેરે ગણમાન્ય વ્યક્તિઓની હાજરી રહી હતી. સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને ભજન આરાધક શ્રી સવારામ સાંખટ આજના લગ્ન સહિત ચોવીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નો કરી ગરીબ પરિવારોને મદદરૂપ બની રહેલ છે. ઉપરાંત તેઓ પોતાનાથી થશે ત્યાં સુધી આવા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નો યોજતા રહેશે. તેઓ આ કપરા સમયમાં માનવસેવાનું કાર્ય કરી રહ્યા છે. આ સર્વજ્ઞાતિ સમૂહલગ્ન માંગ ગામના નવયુવાનોની સેવા સરાહનીય અને પ્રશંસાપાત્ર હતી.
હું સવારામભાઈ ભગત, મોટા પીપળવા સતનામ આશ્રમ. મારે આ ચોવીસમો સમૂહ લગ્ન મોટા પીપળવામાં છે અને ભગવાનની દયા હશે, અલખ ધણીની ઈચ્છા હશે ત્યાં સુધી મારાથી જ્યાંથી બને ત્યાં સુધી હું આ સેવાનું શરૂ જ રાખવાનો છું અને શરૂ રહેશે. સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન હું કરું છું અહીંયા સતનામ આશ્રમ, સવારામભાઈ ભગત, સવારામ સાંખટ, મોટા પીપળવા.